નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
પ્રાંતિજ નવા બાકરપુરા ખાતે સરપંચોનો અભિવાદન સમારોહ યોજાયો. સાબરકાંઠા જિલ્લાના તલોદ પ્રાંતિજ તાલુકાની તાજેતરમાં ગત જૂન માસમાં યોજાયેલ ચૂંટણીમાં વિજેતા થયેલા અને સમરસ થયેલ ગ્રામ પંચાયતના નવનિયુક્ત સરપંચોના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર દ્વારા અભિવાદન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. આજે પ્રાંતિજના નવા બાકરપુરા બાવનગોળ કડવા પાટીદાર સમાજવાડી ખાતે સવારે 9:30 કલાકે તમામ સરપંચોને સન્માનિત કરવાના કાર્યક્રમના ભાગરૂપે જિલ્લા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. આ પ્રસંગે પૂર્વ સાંસદ દીપસિંહ રાઠોડ, પૂર્વ શિક્ષણ મંત્રી જયસિંહ ચૌહાણ, તલોદ તથા પ્રાંતિજ નગરપાલિકાના પ્રમુખ, સાબર ડેરીના ડિરેક્ટર ભોગીલાલ પટેલ તથા મણિલાલ પટેલ, મહેન્દ્રસિંહ રહેવર, વિજયભાઈ પંડ્યા, નરેન્દ્ર પટેલ, પુશ્રી કલ્પેશભાઈ પટેલ, સાબરકાંઠા બેંક ડિરેક્ટર, પ્રાંતિજ તાલુકાના પંચાયતના પ્રમુખ પ્રદીપસિંહ રાઠોડ તથા તલોદ તાલુકા પંચાયતના પ્રમુખ દશરથસિંહ ઝાલા તેમજ તલોદ પ્રાંતિજ ભારતીય જનતા પાર્ટીના તાલુકા તેમજ શહેર સંગઠનના હોદ્દેદારો અને બંને નગરપાલિકાના કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા. તલોદ તાલુકાના મહિયલ ગ્રામ પંચાયતના સરપંચ તેમજ બોરિયા બેચરાજી ગ્રામ પંચાયતના સરપંચ તથા પ્રાંતિજ તાલુકાની આમલાની મુવાડી ગ્રામ પંચાયતના સરપંચ વિધિવત ભારતીય જનતા પાર્ટીમાં જોડાતા તેમજ આવકારી સન્માનિત કરવામાં આવ્યા હતા. પ્રાંતિજ ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમારે તમામ સરપંચશ્રીઓને પોતાના ગ્રામ્ય વિસ્તારમાં વિકાસના કામો વેગવંતા બને તે માટે જ્યારે પણ મારી જરૂર પડશે તો મારે સંપર્ક કરવા જણાવ્યું હતું. વધુમાં ગ્રામ પંચાયતમાં આવતી ગ્રાન્ટોનો પૂરેપૂરો સદુપયોગ કરી ગામના વિકાસ ઉપર સરપંચોએ ધ્યાન કેન્દ્રિત કરવા જણાવ્યું હતું.